Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરમાં ડિસ્ટ્રિક્ટ ફળિયામાં એક મર્ડરની ઘટના બની છે. જર જમીન અને જોરું ત્રણ કજિયાના છોરું એ ઉક્તિને સાર્થક કરતો આ એક બનાવ, એક કિસ્સો બની ગયો છે છોટાઉદેપુરની ભૂમિ ઉપર. છોટાઉદેપુરમાં જમીનના બાબતે ઝઘડો થયો અને ભાઈએ ભાઈનું, સગા ભાઈએ ભાઈનું ઢીમ ઢાળી દીધાની એક ચકચારી ઘટના બની છે. જમીન બાબતે ઝપાઝપી થઈ અને ભાઈએ ભાઈના ખાટલામાં પાડી દીધો ને પાળિયાના ખચાખચ ઘા એના ચહેરા પર, ગળા પર મારી અને મોતને ઘાટ ઉતારવાની આ ચકચારી ઘટનાને પગલે પોલીસ દોડતી થઈ છે. પોલીસે મરનારની બહેનની ફરિયાદ નોંધી છે. ફરિયાદના આધારે તપાસ હાથ ધરી છે. મારનાર વ્યક્તિને કવરઅપ કરી દીધો છે અને એની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા છે. છોટાઉદેપુર નગરમાં ડિસ્ટરી ફળિયું આવેલું છે. એમાં એક મર્ડરની ઘટના બહાર આવી છે. દિનેશભાઈ નારસિંહભાઈ રાઠવા સાથે જમીન બાબતે તેઓના ભાઈ જીવણભાઈ નારસિંહભાઈ રાઠવાનો ઝઘડો થયો અને ઝપાઝપી થઈ. જેઓએ આરોપી જીવણભાઈ નરસિંહભાઈ રાઠવા દિનેશભાઈ નરસિંહભાઈ રાઠવાને ઘરમાં આવેલા ખાટલામાં પાડી દીધા હતા અને પાળિયાના ખટાખટ ઘા એના ઝીકી દેવામાં આવ્યા હતા. પાળિયાના ઘા વાગતા ઈજા પામેલા ભાઈને ખાટલામાં પડ્યા હતા અને લોહી લુહાણ અવસ્થા પડ્યા હતા. છોટાઉદેપુર નગરમાં આવેલા ડિસ્ટ્રિક્ટ ફળિયામાં 2જી જૂન એટલે ગઈકાલે સાંજે 4:30 વાગે જે આરોપી છે જીવન નારસિંહ રાઠવા એ મરનાર દિનેશભાઈ નારસિંહ રાઠવા સાથે તેઓના ઘરે જ ઝઘડો કરીને ઝપાઝપી કરીને મારામારી કરી હતી. જમીનના ભાગ બાબતે અદાવત રાખી જીવણભાઈએ તેમના ભાઈ દિનેશભાઈને ધક્કો મારી ખાટલામાં પાડી દીધા હતા. છોટાઉદેપુર પોલીસે ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 103(1) હેઠળ ગુનો નોંધી
છોટાઉદેપુર પોલીસ સ્ટેશન પાટે ગુના રજી નંબર 0659/2025, ભારતીય ન્યાય સંહિતાની કલમ 223, 103(1) તથા જીપી 135 મુજબનો ગુનો તારીખ 2/6/2025ના રોજ દાખલ કરવામાં આવેલ, જેમાં હકીકત એવી છે કે આ કામના મરણ જનાર દિનેશભાઈ નારસિંહભાઈ રાઠવા નાઓને તોહમતદાર જે એનો ભય થાય છે જીવણભાઈ નારસિંહભાઈ રાઠવા નાઓ જમીન બાબતનો ઝઘડો કરી ઝપાઝપી થઈ, તેમાં આ કામના આરોપીએ ફરિયાદીને ખાટલામાં પાડી દઈ અને પાડિયાના ઘા મારી ઈજા કરી મૃત નિપજાવેલ છે, જેની તપાસ હાલ ચાલુ છે અને આ કામના આરોપીને અટક કરી આગળની તપાસ કરવામાં આવશે.
પાળિયાના ઘા ક્યાં ક્યાં મારવામાં આવ્યા?
પાડિયાના ઘા ગળાના ભાગે તેમજ શરીરના અલગ અલગ ભાગે મારેલ છે.